એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે. એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી, ગાડી રોકવામાં આવી. ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા.
ટ્રાફિકના હિસાબે ગાડી સ્લો થઈ, એટલે એક છોકરો આવીને ગાડીની આગળ બાઇક નાખી, એટલે ગાડી રોકાઈ ગઈ. રોકાઈ ગઈ અને પૂછ્યું એને કે શું છે આમાં? તો કે મને ખબર નથી. એટલે એને લઈને સીધા એક જગ્યાએ ગયા. એટલે પછી એસપી સાહેબને ફોન કર્યો મેં રાત્રે અને વાત કરી કે હકીકત આવી છે સાહેબ, અમને શંકા હતી આના પર અને પકડ્યો છે આજે, અને એની પાસે આટલા પેકેજ છે, હવે શું છે એ ખબર નથી.
ઘટના કંઈક એવી છે કે દરિયાઈ માર્ગે કેટલાક ખલાસીઓ નશીલા પદાર્થો સાથે ફિશિંગ બોટમાં વેરાવળ આવ્યા, જે બોટમાંથી 50 કિલો સીલબંધ પેકેટનો જથ્થો મળ્યો. પરંતુ એ પોલીસ અધિકારીનું એવું કહેવું છે કે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરીને ડ્રગ્સ પકડ્યું, જ્યારે બીજા વ્યક્તિનું કહેવું છે કે ડ્રગ્સની માહિતી તેને મળી હતી. હવે આમાં સાચું કોનું માનવું? પહેલા અધિકારીની વાત સાંભળીએ તો.
એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે. એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી, ગાડી રોકવામાં આવી. ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા. ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ મટીરિયલ ક્યાંથી લાવ્યા, એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટનું નામ આપ્યું. એ બોટ અમે જે ડાઉટફુલ બોટ હતી અમારી, એ જે અમારા વોચમાં પણ હતી, એ બોટ ચેક કરતા એમાંથી પણ એક વધારાનું મટીરિયલ, એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ 50 કિલો હેરોઇન, બોટમાંથી 25 કિલો અને 25 કિલો ગાડીમાંથી, 50 કિલો હેરોઇન પકડ્યું છે.
હવે વાત કરીએ બીજા વ્યક્તિની, તો આ વ્યક્તિ બોટ માલિક છે અને તેઓએ કેવી રીતે શંકાસ્પદ ડ્રગ્સ પકડ્યું તે ફિલ્મી કહાની તેના મોઢે જ સાંભળીએ.
ઘટના એવી છે કે એ જે અમારી બોટ છે, અમારી બોટનો ખલાસી છે, એના પર નાનો ભાઈ ફિશિંગ બોટ સંભાળે છે. એને શંકા હતી કે ભાઈ આ આવો મનસ છે, એના પર માણસ રાખો. એટલે મારા બે માણસને રાખ્યા એની પછવાડી, અને જેવી ફિશિંગમાંથી બોટ આવીને એટલે રાત્રે માણસ છપીને રહ્યો હતો. એટલે રાત્રે બોટ ઉપર એક નવી ગાડી આવી, તો એની પછવાડી વોચમાં રાખવાનું કીધું કે રહેવો. એટલે જરાક વાર થઈ તો એમાંથી બે ખલાસી ઉતર્યા આપણા, એ ચેક કરીને પાછા ગયા અને પાછો એક કોથળો કરીને ગાડીમાં મૂક્યો. ટ્રાફિકના હિસાબે ગાડી સ્લો થઈ, એટલે એક છોકરો આવીને ગાડીની આગળ બાઇક નાખી, એટલે ગાડી રોકાઈ ગઈ. રોકાઈ ગઈ અને પૂછ્યું એને કે શું છે આમાં? તો કે મને ખબર નથી. એટલે એને લઈને સીધા એક જગ્યાએ ગયા કે ભાઈ આ શું છે આની પાસે? તો કે ભાઈ મને ખબર, મને લોકેશન આપ્યું તો અહીં જવાનું, અને એ ભાઈએ આમ કર્યું ને રાત્રે સેટેલાઇટ ફોન જમા કર્યો અને પોલીસને, એસપી સાહેબને જાણ કરી. હું કે સાહેબ સેટેલાઇટ ફોન મળ્યો. એટલે ખુદ એસપી સાહેબ રાતના ઉઠીને પાછા પોલીસ ચોકી આવ્યા અને મેં કીધું કે આમાં ખલાસી ને તંડેલ એ જ મેન છે, આ ગાડીવાળાને તો કંઈ ખબર નથી, પણ મેન આ છે.